રત્નગઢ નો શાપિત સિંહાસન. જૂના સમયમાં ગુજરાતમાં એક રાજ્ય હતું, રત્નગઢ. તે રાજ્ય તેના વૈભવ માટે દૂર દૂર સુધી પ્રખ્યાત હતું. રાજા વિક્રમસિંહ પરાક્રમી, દયાળુ અને ન્યાયપ્રિય હતા. પણ રત્નગઢની એક વાત ગુપ્ત રાખવામાં આવતી, રાજ્યના રાજમહેલમાં આવેલું રત્ન સિંહાસન. કહેવાતું હતું કે આ સિંહાસન પર માત્ર સત્યનિષ્ઠ રાજા જ બેસી શકે. જો કોઈ લોભી કે દગાખોર બેસે તો તેની રાજ્ય સત્તા નાશ પામે. આ વાત માત્ર રાજ પરિવાર અને થોડા જ્ઞાની સંતોને જ ખબર હતી. એક અજાણી ભવિષ્યવાણી. એક દિવસ મહેલમાં રહસ્યમય સાધુ આવ્યા. તેમણે રાજાને કહ્યું, હે રાજન, તમારું રાજ્ય સુખી છે, પણ સિંહાસનનો શ્રાપ ફરી જીવંત થવાનો છે. ચંદ્રગ્રહણની રાત્રે તમારા રાજ્ય પર શત્રુ આક્રમણ કરશે. જો સિંહાસન પર ખોટા માણસનું લોહી પડે તો રાજ્ય સદાકાળ માટે વિનાશ પામશે. રાજા વિચલિત થયા. શત્રુ કોણ હશે? શત્રુનું આગમન. તે જ રાત્રે ગુપ્તચરો સમાચાર લાવ્યા કે સોરઠ રાજ્યનો રાજકુમાર દરિયાવસિંહ રત્નગઢ પર કબજો કરવા આવી રહ્યો છે. દરિયાવસિંહ બુદ્ધિશાળી પણ ક્રૂર હતો. તેને રત્નગઢના ખજાનામાં છુપાયેલા અમૂલ્ય નાગમણીની લાલસા હતી. કહેવાતું હતું કે જે પાસે નાગમણી હશે તેને અજેય શક્તિ મળશે. રાજા વિક્રમસિંહે તરત જ સેનાને તૈયાર કરી. મહેલની આસપાસ કિલ્લો મજબૂત કરાયો. મહેલમાં દગાખોર. યુદ્ધની તૈયારીઓ વચ્ચે રાજાને ખબર પડી કે મહેલની અંદર જ કોઈ દગાખોર છે, જે દરિયાવસિંહને માહિતી મોકલે છે. રાજા ખૂબ વિચારી ગયા, પોતાના લોકોને કેવી રીતે ઓળખાય? એક રાત્રે રાજાએ એક યુક્તિ કરી. તેણે સેનાપતિઓને ગુપ્ત મીટિંગ બોલાવીને કહ્યું કે કાલે અમે ઉત્તરના દરવાજે હુમલો કરીશું. પણ વાસ્તવમાં તેણે પશ્ચિમ દ્વાર મજબૂત કર્યું. આગલા દિવસે શત્રુએ ઉત્તર તરફ જોરદાર હુમલો કર્યો, પણ ત્યાં તો રત્નગઢની સેનાએ ફાંસો ગોઠવી રાખ્યો હતો. ત્યાંથી સ્પષ્ટ થયું કે દગાખોર સેનામાંથી જ કોઈ છે. ચંદ્રગ્રહણની રાત્રિ. ભવિષ્યવાણી મુજબ ચંદ્રગ્રહણની રાત્રે યુદ્ધ શરૂ થયું. આકાશ કાળું થઈ ગયું, નગાડા વાગ્યા, શંખનાદ થયા અને બંને રાજ્યો વચ્ચે ભયાનક યુદ્ધ શરૂ થયું. વિક્રમસિંહ પોતે ઘોડા પર ચઢીને સેનાને સંભાળતા હતા. દરિયાવસિંહે એક પછી એક હુમલા કર્યા. તલવાર અને ભાલાની ચમકથી આકાશ જ લાલ થઈ ગયું. એ જ સમયે મહેલની અંદર દગાખોરે નાગમણી ચોરવાનો પ્રયત્ન કર્યો. તે દગાખોર બીજો કોઈ નહીં, પણ રાજાનો સગો ભાઈ સૂરજમલ હતો. સૂરજમલને લાગ્યું કે જો તે દરિયાવસિંહ સાથે જોડાશે તો રાજા બની જશે. સિંહાસન પર લોહી. સૂરજમલ નાગમણી લઈને ભાગતો હતો ત્યારે રાજા ત્યાં આવી ગયા. ભાઈ ભાઈ વચ્ચે ભયાનક યુદ્ધ થયું. સૂરજમલની તલવારથી રાજાના ખભા પર ઘા લાગ્યો, લોહી છૂટ્યું અને થોડા ટીપા સિંહાસન પર પડ્યા.
અચાનક સિંહાસનમાંથી અજાયબી પ્રકાશ નીકળ્યો. મહેલ ગજી ઉઠ્યો. સૂરજમલનો ચહેરો કાળો પડી ગયો અને તે તુરંત બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. સાધુની વાત સાચી નીકળી. ખોટા માણસનું લોહી સિંહાસન પર પડતા જ તેનો અંત આવ્યો. યુદ્ધનો ક્લાંત. મહેલમાં આ ઘટના થતાં જ રાજાને અદ્ભુત શક્તિ મળી. તેઓ મેદાનમાં પરત આવ્યા અને દરિયાવસિંહ સાથે સામસામે યુદ્ધ કર્યું. યુદ્ધ લાંબુ ચાલ્યું. અંતે વિક્રમસિંહે પોતાની તલવારથી દરિયાવસિંહને પરાજિત કર્યો. સોરઠની સેના ભાગી છૂટીને પોતાના રાજ્ય પરત ગઈ. અંત. યુદ્ધ જીતે પછી રાજાએ સમગ્ર રાજ્યને એકત્ર કરી જાહેરાત કરી, લાલચ અને દગાખોરીનું પરિણામ નાશ છે. સિંહાસન પર માત્ર સત્યનિષ્ઠનું જ હક છે. રત્નગઢ ફરી સુખી રાજ્ય બન્યું. લોકો આજે પણ કહે છે કે રત્નગઢનું સિંહાસન એ ન્યાયનું પ્રતીક છે, જે ખોટા માણસને ક્યારેય સ્વીકારી શકતું નથી.